ઓમ ઐં નમઃ. ઓમ હ્રીં નમો નાણસ. ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ. ઓમ આત્મને નમઃ. અર્હં સોહં. ગુજરાતની વાત છે. સુંદરભાઈ નામે એક સુશ્રાવક યુવાન હતા. એમના ધર્મપત્નીની સોનોગ્રાફી કરાવવામાં આવી. ડૉક્ટરે કહ્યું છે કે ગર્ભમાં જે બાલિકા છે એનો વિકાસ બરાબર થયો નથી, માત્ર એનું માથું જ વિકસ્યું છે, બાકીનું અંગ બિલકુલ વિકસ્યું નથી કહીએ તો ચાલે. એટલે આ બાળકના જન્મ થશે તો શરીર બહુ કઢંગું અને વિચિત્ર હશે. આખી જિંદગી પછી એના બાકીના શરીરનો વિકાસ નહીં થાય, માત્ર માથાનો જ વિકાસ થશે અને લાંબુ જીવી પણ નહીં શકે. વધુમાં વધુ 20 વર્ષ તો મેક્ઝિમમ, બાકી તો લગભગ 6 મહિના કદાચ માંડ જીવે તો નવાઈ નહીં. માટે મારી તમને સલાહ છે. શું સલાહ હોય ડૉક્ટરને આવા સંજોગોમાં? એબોર્શન કરાવી નાખો, ગર્ભપાત કરાવી નાખો. પણ આ સાચા આદર્શ મા બાપ, શ્રાવક મા બાપ હતા, શ્રાવક શ્રાવિકા. એમણે વિચાર્યું કે ઋણાનુબંધ પ્રમાણે જે પણ જીવ આપણે ત્યાં આવ્યો છે, જેટલા દિવસ જીવશે પણ આપણા એક જૈન પરિવારમાં આવ્યો છે. વિચારો કે એણે પૂર્વ જન્મમાં કોઈ એવી વિરાધનાઓ કરી છે, જીવ હિંસાની અજ્ઞાનતામાં કરી હશે, એના કારણે એનું શરીર આવું થયું છે. પણ હવે આપણે જેટલા દિવસ જેટલે જીવે એટલા દિવસ શું કરાવી છે એને? શું કરાવી છે? આરાધના કરાવવી છે. આરાધનાનું ભાથું બંધાવવું છે, જેથી એનું પરલોકમાં એ સુધરી જાય એનો. એટલે ડૉક્ટરને એમણે ના પાડી, જે જે થવાનું હશે તે થશે, પણ અમારે એબોર્શન કરાવવું નથી. આજે આવા કેટલા નીકળે આવા સંજોગોમાં. ઘણીવાર આવું ખાસ કોઈ એવું વિશિષ્ટ પ્રોબ્લેમ નથી હોતું, છતાંય આજે એક યા બીજા નજીવા નજીવા કારણે પોતાના સ્વાર્થને વશ થઈને આજે કેટલીક વાર સાસુ તરફથી દબાણ હોય, કેટલીક વાર પતિ તરફથી દબાણ હોય, અને એ રીતે સરકાર વળી પાછું એને ઇનામ આપે છે વસ્તી ઘટાડવા માટે. આવી કોઈ લાલચથી પ્રેરાઈને પણ, અથવા તો હવે બે સંતાન છે, ત્રીજાનું પાલન કેવી રીતે કરીશું, આવી વિચારસરણી જો કે સમ્યક નથી. દરેક જીવ પોતાનું નસીબ લઈને જ આવતું હોય છે. પહેલાંના કાળમાં આપણા વડીલો કેટલા પરિવાર, હા, 4, 5, 7, કેટલીક વાર ડઝન બંધ, બરાબર ને, એકાદ ડઝન જેટલા સંતાનો હોય ઘરમાં, પરિવારમાં. આમ ઘર હર્યું ભર્યું લાગે. દરેક જણ પોતપોતાનું નસીબ લઈને આવ્યું હોય છે, કાંઈ વાંધો આવતો નથી. મહોત્સવ કરવા માટે આજે પૈસા શિકાર છે બધા પાસે. ફોરેન જાય, ચાઇના જાય, લંડન, પેરિસ, હોંગકોંગ, આમ ત્યાં મલેશિયા, હરવા ફરવા રખડવા માટે પૈસા છે. સંતાનનું પાલનની વાત આવે ત્યાં કહે છે એને ખર્ચ માટે મારી સગવડ નથી. આમ એક યા બહાને એબોર્શન કરાવી નાખવામાં આવે છે, બિલકુલ ઉચિત નથી. ગર્ભ હત્યા એ 4 મહાહત્યામાંની એક હત્યા છે. 4 મહાહત્યાઓ કઈ? જેમાંની કોઈ પણ એક હત્યા જીવને નરકગામી બનાવી દે. એમાં એક તો આ ગર્ભ હત્યા તો બાળ હત્યા છે, બીજી ગૌ હત્યા, ગાયની હત્યા, એ પણ આજે ખૂબ થઈ રહી છે. પછી સ્ત્રી હત્યા, અને હજી એક છે બ્રહ્મ હત્યા, બ્રાહ્મણની અથવા તો મુનિની હત્યા, એ પણ આવી શકે. એમાં આ 4 મહાહત્યાઓ કહેવાય, જેમાંની કોઈ પણ એક હત્યા જીવને નરકમાં ઘસીટી જવા માટે એકદમ સમર્થ છે. છતાં અજ્ઞાનતાને કારણે આજે આ મહાભયંકર પાપ પણ જગતમાં ખૂબ થઈ રહ્યું છે. માટે કુદરત રૂઠે છે. ક્યાંક અતિવૃષ્ટિ, ક્યાંક અનાવૃષ્ટિ, ક્યાંક દુકાળ, ક્યાંક પૂર, ક્યાંક અકસ્માતો.
ક્યાંક યુદ્ધો, રમખાણો, એના કારણે આખી પ્રજા, આખું વિશ્વ આજે માણસ જાત ત્રસ્ત છે, કારણ કે પાપો આવા ખૂબ વધી રહ્યા છે. પણ આ સમજુ શ્રાવક શ્રાવિકા આદર્શ માતા પિતા હતા, એટલે એમણે એબોર્શન કરાવ્યું નહીં અને આખરે બાળકીનો જન્મ થયો. અને ડૉક્ટરના કહેવા પ્રમાણે લગભગ એને કે રાક્ષસી જેવી આકૃતિવાળી, મોઢું એકદમ વિચિત્ર માથું આમ, અને ધડ સાવ પતલું અને એકદમ શરીરમાંથી અવારનવાર રસી પણ ઝરે એવી સ્થિતિમાં આ બાલિકાનો જન્મ થયો. પૂર્વના પાપ કર્મના ઉદય. આવું કેમ થાય? જીવ હિંસા ખૂબ કરી હોય. આજે બેફામ રીતે ઘરની અંદર પણ એસિડ વગેરેનો ઉપયોગ, સંડાસ બાથરૂમની સફાઈ માટે ઘણા લોકો એસિડનો ઉપયોગ કરતા હોય. મચ્છર મારવા માટે પણ જાત જાતના આજકાલ સાધનો આવ્યા છે. શું કહેવાય એને? ઓલ આઉટ, ઓલ આઉટ બીજા એવા ફટાફટ બધા મચ્છરો મરતા જાય.
રાત્રિ ભોજન.
રાત્રિ ભોજન, કંદમૂળ, એ બધું આજે કોમન થતું છે. આ અનેક પ્રકારના પાપોના ઉદયના કારણે જીવને આ રીતે અસાતા વેદનીય ભોગવવી પડે. જન્મથી જ, ગર્ભથી જ આવી સ્થિતિ સર્જાય. ઘણા બાળકોને જન્મતા પેરેલિસિસ, બાળ લકવા, ઘણાને બ્લડ કેન્સર, બાળકોને બોલો, માતા પિતા બરાબર હેલ્ધી હોય છતાં બાળકને કેન્સર. કે ભાઈ આવું કેમ થયું? એની પાછળ પૂર્વજન્મની આ જીવ હિંસા વગેરે જવાબદાર હોય છે. માટે આમાંથી પ્રેરણા લેવા યોગ્ય છે કે બને ત્યાં સુધી જીવ હિંસા ન થાય અથવા યતના ઝરણા પડાય એ રીતે જીવન જીવવું અને ગર્ભ હત્યા કોઈ પણ સંજોગોમાં કરવી નહીં, કરાવવી પણ નહીં, કોઈને એવી સલાહ પણ આપવી નહીં. કોઈ સલાહ લેવા આવે તો પણ એને સાચી સલાહ આપવી કે ભાઈ એના નસીબે જીવ આવ્યો છે, જેટલું જીવશે એટલું તમે એની સેવા કરજો, આરાધના કરાવજો, ગર્ભ હત્યા ભૂલે ચૂકે કરાવતા નહીં. તો એ આ બાળકીનું નામ શું રાખવામાં આવ્યું ખબર છે? 3 અક્ષરનો શબ્દ છે.
જૈના.
અથવા બીજો જેના શ્રાવકના જીવનમાં હોય, સાધુના જીવનમાં ખાસ કરીને શું હોય? 3 અક્ષરની, 3 અક્ષરની, પહેલો અક્ષર વ ઉપરથી લ્યો, વ વા વી કંઈ પણ હોય.
કરુણા. કરુણા. વીરતી.
વિરતિ, વિરતિ છે કોઈ આમ તમારા સંતાનોમાં વિરતિ?
વીરતી. છે ને, જેઠાલાલભાઈની બહુ, જેઠાલાલભાઈની વહુનું નામ વીરતી છે.
હા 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 હા, બરોબર છે, પ્રતિકભાઈના શ્રાવિકા, બરોબર, વિરતિબેન. તો આવા સરસ નામ રાખવા જોઈએ, સરસ અર્થવાળા. આજે તો એવા ઇંગ્લિશ નામ એટલે ગૂગલમાંથી પણ હકીકતમાં કે શબ્દકોશમાં આમ મળતું પણ ન હોય એવા વિચિત્ર નામો નખાય. આવા નામ સરસ નાખવા જોઈએ. વિરતિ એનું નામ રાખ્યું અને એ બાલિકા લગભગ 1.5 મહિનાની થઈ એટલે એને બરાબર સ્વચ્છ કરી, સ્નાન વગેરે કરાવી અને એના હાથે પરમાત્માના દેરાસરમાં જમણે હાથ, જમણે અંગૂઠે માત્ર પરમાત્માને એક તિલક કરાવ્યું.
કારણ કે શરીરમાંથી ઓચિંતું કંઈ પણ થઈ શકે એટલે એને આ નવ અંગી ન કરાવી શકે, પણ માત્ર એક તિલક તો જરૂર કરાવ્યું. આ રીતે અવારનવાર મોકો મળે એટલે પરમાત્માની સ્પર્શના પણ કરાવે, અનુકૂળતા જ્યારે જ્યારે હોય ત્યારે. સાથે સાથે પોતાના ગામમાં કે આજુબાજુમાં પણ સાધુ સાધ્વી ભગવંતો કે આચાર્ય ભગવંતારી પધાર્યા હોય તો એ ઉપાસનામાં પણ લઈ જાય, માંગલિક સંભળાવડાવે, વાસક્ષેપ નંખાવે, આશીર્વાદ અપાવે. હા, આ રીતે અને અનેક તીર્થોની પણ યાત્રા કરાવી. ખાસ કરીને તો પાલીતાણા શત્રુંજય ગિરિરાજ એની પણ યાત્રા, દાદાના જમણી અંગૂઠે સ્પર્શ પૂજા પણ કરાવી. આ રીતે એમને ખૂબ ખૂબ આરાધનાનું ભાથું બંધાવ્યું. આવું કરવું જોઈએ ખરેખર તો સમજુ મા બાપે, બરાબર. જોકે બાલિકા માત્ર પછી 3 જ મહિના જેવી, ડૉક્ટરે 6 મહિના કહ્યું હતું મિનિમમ, અથવા એને બદલે 3 મહિનામાં એનું આયુષ્ય પૂરું થયું. પણ છતાં એ 3 મહિનામાં આ આદર્શ શ્રાવિકા શ્રાવક શ્રાવિકા માતા પિતાએ ખૂબ સુંદર રીતે આરાધના કરાવી અને એને પરલોકનું સારું એવું ભાથું બંધાવ્યું. બરાબર. તમારા સંતાનો તો બરાબર છે ને, એમને તો ખાસ આવી કોઈ તકલીફ નથી ને? તો હકીકતમાં ગર્ભથી જ જો કાળજી રાખી હોત, એને સારા સંસ્કારનું સિંચન કર્યું હોત માતાએ, અને જન્મતાની સાથે પણ જો સારા સંસ્કારો નાખવાની માટે પુરુષાર્થ કરવામાં આવ્યો હોય તો પછી તમને બહુ ઝાઝી ફરિયાદો કરવાનો અવસર કદાચ ન આવે. મોટે ભાગે બસ બાળકને જન્મ આપી એને ખાલી ખવડાવવું, પીવડાવવું, નવડાવવું, ધોવડાવવું અને શરૂઆતમાં ઠેઠ પ્લે ગ્રુપથી છે. હકીકતમાં તો 5-1 વર્ષ સુધી તો બાળકને માતા પિતાના સાનિધ્યમાં એની હૂંફમાં ઘરમાં જ રહેવા દેવું જોઈએ. એને બદલે શરૂઆતથી તમે પ્લે ગ્રુપમાં મોકલી દો, પછી નર્સરી, પછી જુનિયર કેજી, સિનિયર કેજી, પહેલાં તો આંકોડીને બાળપોથી હતો ને. એટલે આ પણ પદ્ધતિ બરોબર નથી. હકીકતમાં 5, 6, 7 વર્ષની ઉંમર થાય ત્યારે જ પહેલાં ગુરુકુળમાં મોકલતા હતા, તપોવનોમાં મોકલવામાં આવતા હતા અને એ રીતે બાળકોનું ઘડતર કરવામાં આવતું હતું. તો આ દ્રષ્ટાંતમાંથી પ્રેરણા લેજો અને કોઈ પણ કર્મ સંજોગે સંતાન કદાચ આવું હોય, ખ્યાલ આવે તો પણ ભૂલે ચૂકે એબોર્શન કરાવતા નહીં, બલકે સુંદરમાં સુંદર આરાધનાનું ભાથું બંધાવજો, જેથી એનો પરલોક પણ સુધરી જાય. વિશેષ અગ્રે.